હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા, આપની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અલગથી ગોઠલીનો મુખવાસ બનાવીશું. તો મેં થોડા ગોઠલા બાફી લીધા છે. આપણી ગોઠલી બફાઈ ગઈ છે. હાલો મિત્રો, આપણે આ ગોઠલીને બાફીને ધોઈ નાખી છે સરસથી, અસર સરસ. હવે આપણે આને ધોઈને પીલી લેવાની છે આની અંદર. હાલો, તો આપણે જો આ ગોઠલીને પીલી લીધી છે બાફીને. હવે આપણે એમાં થોડાક અજમા નાખવાના છે, એટલે સરસ એનો ફ્લેવર આવે. થોડાક તલ નાખીશું એક ચમચી જેટલા, અને આપણે થોડીક છે ને આમાં હિંગ નાખવી છે. હા, હવે આપણે એને મિક્સ કરી લેવું બધું. ભરું એ દેખાડવાનું. હાલો મિત્રો, હવે આપણે આ કોથળીની અંદર આ મેંદો ભરી લેવાનો ગોઠલીનો. અને હવે આપણે આના ગાંઠિયા પાડવાના છે સરસ મજાના. બધા પાડી લીધા છે. હવે આપણે આને સુકાવા દેવાના છે. આ સુકાઈ જાય ને પછી આપણે આને તળવાના છે. હવે જો સુકાઈ ગયા સાવ. અને વરસાદની બહુ આગાહી હતી ને, આ ગાંઠિયામાંથી અડધા ગાંઠિયાના આપણે નાના નાના સુડીએથી કટકા કરી લીધા છે. આ જ ગાંઠિયા છે, આ જ ગાંઠિયાના સુડીએથી ને નાના નાના કટકા કરી લીધા, કારણ કે ઝટ સુકાઈ જાય ને તો આપણે બતાવી શકીએ, નકર આ સુકાય નહીં. આપણે છે ને અડધું ઘી મૂક્યું છે ચોખ્ખું અને થોડુંક તેલ નાખ્યું, બે મિક્સ નાખ્યું છે. અમારા ઘરમાં નકરા ઘીનો કોઈ ભાવતો નથી, શું કરવાનું? જો હવે આપણે આને તળીએ છે, બહુ મસ્ત બનશે આ.
જો એકદમ પોચો અને ઉપર તરવા માંડ્યો એવો મુખવાસ આપણો બન્યો, ફૂલી ફૂલીને અસલ મજાનો એકદમ પોચો. આપણે બધો તળવાનો જ છે. તો આપણે તળીને એટલે એકદમ આમ ફૂલીને ઉપર આવી જાય છે, પોચો બને એકદમ. જો કેટલો પોચો અને આમ ઝીણી ઝીણી હતી તો કણી કેવડી મોટી ફૂલી ફૂલીને થઈ જાવ. અને અંદર આપણે વરિયાળી, અજમા ને હિંગ ને નાખ્યા ને તો આ તળીને તો એટલી સરસ સ્મેલ આવે છે અંદરથી, અને ખાવામાં પણ બહુ જ, આ કાચો ખાધો ને તો બહુ મસ્ત લાગે તળ્યા વિનાનો, કારણ કે આપણે અંદર વરિયાળી ને અજમા ને બધું નાખ્યું છે ને, પણ બહુ સરસ બન્યું છે. બતાવી દે. આ આપણે લાંબા ગાંઠિયા હતા, પણ આ વરસાદના હિસાબે મારે તરત સુકવા, જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, આ તો સુકાઈ ગયા ને તો મારો વીડિયો પૂરો થઈ ગયો, નકર ન થાય, કારણ કે આ જાડા હોય ને આને સુકાતા બાફેલી ગોટલી નહોતો તો વાર લાગે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને મુખવાસને બધો કાઢી લેશું. હજી આમાં ઉપરથી આપણે સંતર પાવડર નાખીશું. હજી આપણે કાઢી લીધું છે, આપણે આમાં છાંટવાનું છે થોડું. હવે જો આપણે આ સંતર પાવડરને મિક્સ કરી દીધો છે અંદર, એટલે એકદમ મસ્ત સુગંધ આવે છે. આની અંદર વરિયાળી તરાણી, પછી અજમા તરાણા અને થોડીક આપણે હિંગ નાખી હતી, તો આ તરતા તરતા એટલી સુગંધ આવતી હતી અંદર, બહુ મસ્ત. અને નાના નાના કટકા શું કામ કર્યા કે આ વરસાદ આવે નહીં તો સુકાય નહીં, ઝટઝટ સૂકવો અને આ વિડિયા હાટું થઈને તરત આને કટકા કરી અને આપણે આ ગોઠલી બાફી અને પીલી મુખવાસ બનાવ્યો, બહુ જ સરસ થયો છે. જો તમને મારો આ મુખવાસ આ રીતે બનાવજો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક ડબલ બટન દબાવવાનું ભૂલતા નહીં. અને તમને સારો લાગે તો મને કોમેન્ટ કરજો. હાલો મિત્રો, આવજો, બાય બાય.